નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટે 4304 જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર તારીખ 31/1/2024 સુધી ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ છે, એ આપ સૌ જાણો છો. આ પરીક્ષા કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી મલ્ટી સેશનમાં લેવામાં આવશે, જેનો વિગતવાર કાર્યક્રમ ગૌણ સેવા દ્વારા હવે પછી જાહેર કરવામાં આવશે. સામાન્ય સંજોગોમાં આ પરીક્ષાનું સંભવિત માર્ચ એપ્રિલ 2024માં આયોજન કરેલ છે અને આ પરીક્ષાનો અભ્યાસક્રમ નીચે મુજબ છે. એટલે કે પ્રિલિમિનરી પરીક્ષા કુલ 4 પાર્ટ છે, ABCD. એમાં રિઝનિંગ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, ઇંગ્લિશ અને ગણિત, ઇંગ્લિશ અને ગુજરાતી. એમાં સૌપ્રથમ 100 માર્ક્સ હશે. આ ટોટલ 100 માર્ક્સ, 100 પ્રશ્નો, દરેક પ્રશ્નના 4 ઓપ્શન, દરેક ક્વેશ્ચનનો 1 માર્ક્સ છે. નેગેટિવ માર્કિંગ યસ છે, એમ એટલે કે એક ક્વેશ્ચન ખોટો લખો તો 0.25 કપાશે. ત્યારબાદ સૌપ્રથમ આપણે જોઈએ રિઝનિંગ ટોપિક અને સિલેબસ. એમાં રિઝનિંગ, એમાં સૌપ્રથમ પાર્ટ એમાં કુલ 40 માર્ક્સ છે અને 40 ક્વેશ્ચન છે અને એની ભાષા હશે ગુજરાતી. પ્રથમ એનો ટોપિક છે પ્રોબ્લેમ ઓન એજીસ, એટલે કે ઉંમર સંબંધિત પ્રશ્નો. બીજો ટોપિક છે વેન ડાયાગ્રામ, વેન આકૃતિ સંબંધિત પ્રશ્નો. ત્રીજો છે વિઝ્યુઅલ રિઝનિંગ, એટલે કે આકૃતિ આધારિત તર્ક. અલગ અલગ પ્રકારની આકૃતિઓ હોય અને આકૃતિ પૂરી કરવાની પૂછાઈ શકે, આકૃતિનું રોટેશન પણ પૂછાઈ શકે. ત્યારબાદ ચોથો ટોપિક છે બ્લડ રિલેશન. બ્લડ રિલેશનમાં સંબંધ આધારિત પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ એરિથમેટિક રિઝનિંગ, એટલે કે ગાણિતિક તાર્કિકતા. 6 નંબરનો ટોપિક છે data interpretation, charts, graphs, table વગેરેને આધારે માહિતીનો અર્થઘટન આધારિત પ્રશ્ન પૂછાઈ શકે. સાતમા નંબરનો ડેટા સફિશિયન્સી, એટલે કે કોઈ માહિતી અપૂરતી હોય તેમાં એ માહિતીને પૂર્ણ કરવાનું પૂછાઈ શકે. ત્યારબાદ પાર્ટ બી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે ગાણિતિક ક્ષમતા, 30 માર્ક્સના 30 ક્વેશ્ચન ગુજરાતી ભાષામાં પૂછાશે. 1 નંબર છે નંબર સિસ્ટમ, એટલે કે સંખ્યા પદ્ધતિ. બીજો નંબર છે topic number 2 simplification and algebra, એટલે કે સાદુરૂપ અને બીજગણિત. ત્રીજો topic arithmetic and geometric progression, એટલે કે અંકગણિત અને ભૂમિતિ. 4 એવરેજ, એટલે કે સરેરાશ. 5 પર્સન્ટેજ, ટકા. 6 નંબર પ્રોફિટ લોસ, નફો નુકસાનના પ્રશ્નો. 7 નંબર રેશન એન્ડ પ્રપોર્શન, એટલે કે ગુણોત્તર અને પ્રમાણ આધારિત પ્રશ્નો. 8 નંબર પાર્ટનરશિપ, એટલે ભાગીદારી આધારિત પ્રશ્નો. 9 નંબર ટાઈમ અને વર્ક, એટલે કે સમય અને કાર્ય આધારિત પ્રશ્નો. 10 number time, speed and distance, એટલે કે ટાઈમ એટલે કે સમય, ઝડપ અને અંતર એ આધારિત પ્રશ્ન પૂછાશે.
ત્યારબાદ 11 નંબર પર વર્ક, વેજીસ અને ચેઇન રૂલ, એટલે કે કાર્ય અને મહેનતાણું તેમજ ચેઇન રૂલ, એટલે કે કોઈ ટાંકી હોય એ કેટલા સમયમાં ભરાશે, કેટલા સમયમાં ખાલી થાય, એ આધારિત પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ પાર્ટ સી અંગ્રેજી ભાષામાં 15 ક્વેશ્ચન અને 15 માર્ક્સના પ્રશ્નો પૂછાશે. કુલ 12 ટોપિક છે. એમાં પ્રથમ ટોપિક ટેન્સ એન્ડ વોઇસ, એટલે કે કાળ અને કર્તરી અને કર્મણી, એક્ટિવ એન્ડ પેસિવ વોઇસના ક્વેશ્ચન પૂછાઈ શકે. નેરેશન, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, એટલે કે પ્રત્યક્ષ અને પરોક્ષ કથનના પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ use of article and determination, આર્ટિકલના ઉપયોગો અને ડિટરમાઇનેશન, એટલે કે ઈચ, એવરી, ઓલ વગેરેનો કઈ જગ્યાએ ઉપયોગ થાય છે એ આધારિત પ્રશ્નો પૂછાઈ શકે. ત્યારબાદ 4 નંબર ટોપિક પર એડવર્બ, નાઉન, પ્રોનાઉન, વર્બ્સ, એટલે કે નામ, સર્વનામ, ક્રિયાપદ, ક્રિયાવિશેષણ વગેરે આધારિત પ્રશ્નો પૂછાઈ શકે. 5 નંબર યુઝ ઓફ પ્રિપોઝિશન, પ્રિપોઝિશનના ઉપયોગો, ઓન, અપોન વગેરે જેવા પ્રિપોઝિશન છે એનો ઉપયોગ આધારિત પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ યુઝ ઓફ ફ્રેઝલ વર્બ્સ, ક્રિયાપદ સમૂહના વિવિધ ઉપયોગોના આધારિત પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ 7 નંબર પર ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સીસ, એટલે કે વાક્યોના રૂપાંતરણ, simple, compound, complex, active and passive વગેરે વાક્યોમાં રૂપાંતર આધારિત પ્રશ્ન પૂછાઈ શકે. 8 નંબર પર વન વર્ડ સબસ્ટિટ્યુશન, એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ. ત્યારબાદ 9 નંબર પર સિનોનિમ્સ એન્ડ એન્ટોનિમ્સ, સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો. ત્યારબાદ 10 નંબર પર કમ્પ્રિહેન્શન, એટલે કે કોઈ એક ફકરો આપેલો હોય અને નીચે પ્રશ્નનો જવાબ લખવાના હોય, એટલે કે એ ફકરાને તમે કેટલું સમજો છો એ આધારિત પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ 11 નંબર પર જમ્બલ્ડ વર્ડ્સ એન્ડ સેન્ટેન્સીસ, કોઈ એક શબ્દ હોય એના ઉચ્ચાર સમાન હોય, સ્પેલિંગ અલગ અલગ હોય, કોઈ અલગ અલગ સ્પેલિંગવાળા ઉચ્ચાર સમાન હોય એવા શબ્દોના આધારિત પ્રશ્ન પૂછાઈ શકે. 12 નંબર પર ટ્રાન્સફોર્મેશન ઓફ ઇંગ્લિશ ટુ ગુજરાતી, એટલે કે અંગ્રેજીમાંથી ગુજરાતી ભાષામાં ટ્રાન્સલેશન કરવાનું પૂછાઈ શકે. ત્યારબાદ પાર્ટ ડી ગુજરાતી ભાષામાં કુલ 15 ક્વેશ્ચન 15 માર્ક્સના પૂછાશે. એના કુલ 12 ટોપિક છે. પહેલો ટોપિક છે રૂઢિપ્રયોગોનો અર્થ અને પ્રયોગ. બીજા નંબરનો ટોપિક કહેવતોનો અર્થ. 3 નંબરનો ટોપિક સમાસનો વિગ્રહ અને તેની ઓળખ. 4 નંબર પર સમાનાર્થી શબ્દો અને વિરુદ્ધાર્થી શબ્દો. 5 નંબર પર શબ્દ સમૂહ માટે એક શબ્દ. 6 નંબર વાક્યનું પરિવર્તન, સાદા, સંયુક્ત, સંકુલ વાક્ય, હકારમાંથી નકાર વગેરે પૂછાઈ શકે. 7 નંબર પર સંધિ જોડો કે છોડો. 8 નંબર પર જોડણીની શુદ્ધિ. 9 નંબર પર લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ. 10 નંબર પર ગદ્ય સમીક્ષા. 11 નંબર પર અર્થગ્રહણ અને 12 નંબર પર ગુજરાતી અંગ્રેજી ભાષાંતર, એટલે કે ગુજરાતીનું વાક્ય કોઈ આપેલું હોય, કોઈ શબ્દ આપેલો હોય, એનો અંગ્રેજીમાં શું અર્થ થાય તે પૂછાઈ શકે. કોઈ ઉપર ગુજરાતીમાં આખું વાક્ય લખેલું હોય તેનું તમારે અંગ્રેજીમાં રૂપાંતર કરવાનું થાય એવા પ્રશ્નો પૂછાશે.